Hey dear students, બોર્ડની તૈયારી તમારી ધમાકેદાર વેમાં ચાલી રહી હશે, મેં એવી આશા રાખું છું. બટ એમાં કંઈક એડ ઓન કરવા માટે આજનો સેશન તમારા માટે પ્લાન થયો છે. અ બિગ ક્વેશ્ચન માર્ક. હું જાણું છું વાલા, તમને ખબર છે કે સર આ જે તૈયારીઓ ચાલે છે એમાં પાર્ટ બીમાં સોળમાંથી સોળ માર્ક્સ જ્યારે મેળવવાના હોય ત્યારે બહુ જરૂરી છે કે ચાર માર્ક્સના ક્વેશ્ચન પ્રોપર વેમાં તૈયાર કર્યા હોય, જે જે સંભાવના છે બધાની તૈયારી આપણે કરી લીધી હોય. સો એક બેસ્ટ વસ્તુ છે કે જેથી આ ક્વેશ્ચનોની તૈયારી સોળ માર્ક્સ આપશે. ઇવન એના દ્વારા તમારો સમય પણ બચી જશે અને જ્યારે સમય બચી જાય છે ત્યારે બે માર્ક્સ અને ત્રણ માર્ક્સના ક્વેશ્ચનને પ્રોપરલી અટેન્ડ કરી શકાય છે. So without wasting time, let start બેટા. સૌથી પહેલી સંભાવના ચેપ્ટર નંબર બે, ધોરણ બાર સાયન્સ, ચેપ્ટર નંબર બે, કેપેસિટર અને જે વિદ્યુત સ્થિતિમાનના કન્સેપ્ટો છે એના વિશે, સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સ, ડાયપોલના કારણે સ્થિતિમાન. આના સિવાય જણાવી રાખું છું કે તમે વિદ્યુત ભારોના તંત્ર માટે પણ સ્થિતિ ઉર્જા લાવ્યા છો, એની બી તૈયારી કરી રાખજો. ઉદાહરણ બે, પાંચ, આઠ, નવ અને સ્વાધ્યાયનો અગિયારમો કરી જવાનું ભૂલતા નહીં. આગળ વધીએ છીએ. આના પછી ચેપ્ટર નંબર ત્રણ છે. ચેપ્ટર નંબર ત્રણની અંદર J is equal to N E V D, જાણો છો આ સંબંધ પૂછાય છે, જેને સિગ્મા સુધી આપણે લોકોએ લખવાનું હોય છે. આના પછી કોષ માટે શ્રેણી સમાંતર જે ભણ્યા હશો એ પ્રોપરલી તૈયાર કરી રાખો, જરૂરી ક્વેશ્ચન છે. સ્વાધ્યાયના દાખલા, ઉદાહરણ દાખલા, કિર્ચોફને કેવી રીતે ભૂલાય? તો સ્વાધ્યાયનો સાત અને ઉદાહરણનો સાત કમ્પલસરી. છઠ્ઠો તો બધાને આવડતો હશે, ઇઝી છે, પણ પહેલો દાખલો જોઈ જવાનો ભૂલતા નહીં, અધરવાઇઝ બેટા પરમાણુ બોમ્બની જેમ પહેલો દાખલો દેખાશે. આગળ વધી ગયા, ચેપ્ટર નંબર સાત ઇઝી. પહેલી ત્રણ થિયરી, અવરોધને, ઇન્ડક્ટરને, કેપેસિટરને એસી સપ્લાય આપીએ ત્યારે કહાનીઓની ચર્ચા, પ્રવાહ, વોલ્ટેજ, એ લોકો માટે આલેખ વગેરે વગેરે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમે બી જાણો છો કે સર ફેઝર ડાયાગ્રામ છે આપણા માટે બહુ જરૂરી છે. એના દ્વારા એલસીઆર પરિપથમાં પ્રવાહ વોલ્ટેજ વચ્ચે સંબંધ, કળા તફાવતના સમીકરણ, એ સવાલ અને પાવર કરવાનું ભૂલવાનું નથી. પાંચ થિયરી છે અને આ પાંચે પાંચ દમદાર છે, કોઈ બી આવી શકે છે, બધી કરી નાખો, બિલકુલ કોમ્પ્રોમાઇઝ નથી કરવાનો. નેક્સ્ટ અગાડી ઉદાહરણ છ આઠ, સ્વાધ્યાય આઠ, આ દાખલા કરી જવાના છે. રકમ બદલાવાની સંભાવના બહુ ઓછી છે, છતાં બી એક્ટિવલી કામ કરવાનું. રકમ બદલાય તો તમને આવડવું જોઈએ. નેક્સ્ટ, આના પછી ચેપ્ટર નંબર નવ બહુ જોરદાર છે સાહેબ, આનો કન્ટેન્ટ બી બહુ વધારે છે, બટ મિનિમમ આ વર્ષ માટે સર કહે છે કે મિનિમમ લેન્સ મેકર્સ, પ્રિઝમ સમીકરણ, વક્રી ભવનાંક સુધી, ગોળીય સપાટી, ટોટલ ઇન્ટરનલ રિફ્લેક્શન, પૂર્ણ આંતરિક પરાવર્તન, સ્વાધ્યાયના ઉદાહરણમાં ચોથો, સાતમો, આઠમો ઉદાહરણ, છઠ્ઠો, આઠમો, અગિયાર, બાર સ્વાધ્યાય, આ કમ્પલસરી કરવાના છે. આગળ વધીએ છે. સર અગિયાર બાર તેર કેમ લખ્યું? જો બેટા કંઈક આગળ પાછળ થઈ જાય એટલે આપણે અહીંયા તૈયાર રહેવાનું છે કે અગિયારમો ચેપ્ટર ભલે દાખલાઓ બેઝ છે, પણ એમાં કોઈ દાખલા જે છે એની પ્રેક્ટિસ કમ્પલસરી કરો બેટા. આના દાખલાઓ સારા છે, છે બધા નાના જ, પણ ખબર નહીં યાર કદાચ પૂછી લે તો તો એ જોઈ રાખો, ભલે ત્રણ માર્કમાં કામ આવશે. બારમામાં ત્રિજ્યા પરમાણુમાં, ઉર્જા પરમાણુમાં ગાઈગર મસ્ટન અને સ્વાધ્યાયનો નવમો દાખલો છે એ કરવાનો, કોઈ ભૂલે ના બેટા, મસ્ત દાખલાઓ છે.
તેરમા દાખલામાં દળ ક્ષતિ નાનો થિયરિટિકલ કન્સેપ્ટ, પ્રોટોન પ્રોટોન ચક્ર સ્ટાર કરી દે બેટા, મસ્ત ક્વેશ્ચન છે, કરીને જવાનો, ગોખણ પટ્ટી વાળો સવાલ છે. ઉદાહરણમાં ત્રીજો, સ્વાધ્યાયમાં પાંચ, સાત અને આઠ, આ ચાર દાખલાને કરીને જ જજે. સમય બચાવવા માટે ગણતરીની પણ યોગ્ય રીતે પ્રેક્ટિસ કરજો. અને ત્યાર પછી સૌથી લાસ્ટ ચેપ્ટર નંબર ચૌદમાં છ થિયરી છે બચ્ચો. હવે મારે જોવું છે કે શું તમને ખબર છે કે આ છ થિયરી કઈ છે, જેમાં કરવાની તો ત્રણ જ, હા, પણ એની સિમિલર સિમિલર આવે કે સાહેબ આ આવડી જાય તો આ આવડે, આ આવડે તો આ આવડે. તો બોલો આ છ થિયરી કઈ છે? મને કોમેન્ટ સેક્શન લખીને બતાવશો કે જેથી બીજા વિદ્યાર્થી જેને આ ખબર નથી એમને પણ આનો આન્સર મળી રહે. તો વાલા, ચેપ્ટર ચૌદની કઈ છ થિયરી છે જે તમને આવડવી જોઈએ એ તમે કોમેન્ટ સેક્શનમાં લખી શકશો. અને આ રીતે જ આગળ શું તમને જોઈએ છે એની ડિમાન્ડ પણ તમે અહીંયા કોમેન્ટ બોક્સની અંદર ક્રિએટ કરી દો, સર સુધી એ ડિમાન્ડ પહોંચી જશે અને એ ઓરિએન્ટેડ જે પણ આગળના સ્ટેપ હશે એ તમારા સુધી પહોંચાડીશું. બસ તમ તૈયાર થઈ જાઓ તમારી આવનાર એક્ઝામ માટે, ગ્રેટ રિઝલ્ટ તરફ આપણે આગળ વધવાનું છે. Have a good day all of you and best of luck for your upcoming future. Jai Hind.